અદ્ભુત ભાથું છે ને એ મેળવી લીધું છે. આ વસ્તુ ન આવી હોત ને, અત્યારે અજંપો ન આવ્યો હોત તો આ ન થયું હોત. તો અજંપો છે એ મારા માટે પ્રસાદ છે, અને ઓલી જે શાંતિ છે ને એ તો મારા માટે ખોવાની પરિસ્થિતિ છે, જેમાં હું ખોવાઈ જાઉં છું, જેનો હું ભોગ કરી લઉં છું. મજા આવી ગઈ, મજા આવી ગઈ. આ મજા છે ને એ મને હુવરાવે છે, અને ખરાબી છે ને એ મને જગાડે છે. તો હવે તમે વિચાર કરો, આ તમે જેને મજા કહો છો એને તમે સમજો કે આ મજા શું છે. જેને તમે સારી પરિસ્થિતિ કહો છો ખરેખર સારી હોય છે? તમે માનેલી છે કે અંતકરણ બગડવું ન જોઈએ. શું કામ અંતકરણ ન બગડે? અંતકરણના મૂળિયાને જાણ્યા વગર અંતકરણ નહીં બગડે કોઈ દી. તો અંતકરણનું મૂળિયું જયારે જણાવવા પ્રગટ થયું છે તો એને એના મૂળ લગીન ન હોઈ જવાય, તો એ આપણા માટે તક છે. તો એ પ્રોબ્લેમ ક્યાં છે? તમે બે વસ્તુ સમજો. તમે જેને સારું કહો છો એ ભયંકર વસ્તુ છે કે જે તમને ખોવાવી નાખે, જે તમને ભોગતા બનાવી દે છે. અને જેને તમે ખરાબ કહો છો એ તમારા માટે ઓપોર્ચ્યુનિટી છે. સમજો છો?
ઓલું વધી ગયું એમાં જાગૃતિ વહી ગઈ હશે, વિપરીત પરિસ્થિતિ.
એટલે કોઈમાં જાગૃતિ નહોતી, ઓલામાંય જાગૃતિ નહોતી ને આમાંય જાગૃતિ નથી. એટલે જાગૃતિને તમારે ગોતવાની છે. જાગૃતિ કોઈ જગ્યાએ છે જ નહીં. તમે એમ માનો છો કે આ જગ્યાએ જાગૃતિ છે, આ જગ્યાએ જાગૃતિ છે. તમારા વલણ કેવી રીતે નક્કી થયા ખબર છે? અંદર શાંતિ રહે, અંદર આનંદ રહે, એને તમે વલણને નક્કી, એવું નથી. અશાંતિ અજંપો જેટલો વધે ને એટલું આપણે ખાલી થઈ શકે. અશાંતિને અજંપાના મૂળને તમે બરાબર રીતે તપાસ કરી શકો ને તો તમારા દુનિયામાં કોઈ પછી અશાંતિ અજંપો આવી જ ન શકે. પણ તમે અશાંતિને અજંપાથી ભાગો છો. તમે જેને શાંતિ કહો છો, કહેવાતો આનંદ કહો છો, એની હારે જોડાવ છો. એ બે જાગૃતિ નથી. એક ભોગતાપણું છે, એક ભોગતાપણું છે અને એક પલાયન વાત છે. આ ખરાબ છે, આ ખરાબ છે. ખરાબ છે ને? આ પરમાત્માએ બનાવેલી સૃષ્ટિમાં ખરાબ કયું હોય? વસ્તુ હોઈ શકે જ નહીં. ખરાબ હોય જ નહીં કઈ. તો આપણે એને ખરાબ શું કામ કહીએ? એ નો આવે તો આપણે એનાથી સેપરેટ ક્યારે થઈ શકી? આપણી આગળ real જ્ઞાન છે એની ખબર ક્યારે પડે? કે જ્યારે પરિસ્થિતિ વિપરીત આવે ને આપણે એના ઉપર કામ કરી શકીએ ત્યારે તો આપણે સાચું કામ કર્યું છે એ કહી શકીએ અને આપણને આત્મસંતોષ થાય કે આ પરિસ્થિતિ હતી ને મને અડી નહીં. તો આ વસ્તુ છે એમ.
પરિસ્થિતિ છે, સુરતા હું રાખું છું એટલે દબાય.
હા હા,
ખરેખર આમ સુરતા રાખીને દબાવવું નહીં, મારો વિચાર છે એટલા સુધી.
ના ના, એટલે વિચારની અંદર તમને ખબર ન હોય ને, ખબર ન હોય ને એવી રીતે એ એટલું બધું ફાસ્ટ પ્રક્રિયા છે ને, તમારી અંદર અમુક પ્રકારના વિચાર આવે ને એને ખરાબ ને સારા ગણવાનો અભિપ્રાય એની મેળે એટલો બધો ફાસ્ટ રીતે આવી જાય તમને ખબર જ ન પડે. એટલે તમે જેને ખરાબ માનતા હોય ને એને તમે દબાવી દો, તમને ખબર ન હોય તમે આ કરી નાખ્યું, તમને ખબર ન પડે અને થઈ જતું હોય.
એટલે વાસ્તવિકતા સુરતા મારી રહી નથી.
તમે ઓબ્ઝર્વેશન કર્યું જ નથી, તમે જોયું જ નથી. તમે બરાબર આ પ્રશ્નને બરાબર, આ સાધક છે ને, મોટા ભાગના સાધકો આ ભ્રમણામાં બહુ જીવે છે, એને તમે બરાબર સમજી લો. સાધકો જે શાંતિ હોય, આનંદ હોય, કેવાતી શાંતિ કેવા, એટલે આપણે શાંતિને આનંદને અત્યારે હું કામ ફેંકી દઈશ એ હું તમને કહું. આ શાંતિ ટેમ્પરરી શાંતિ, અત્યારની જે શાંતિ છે ને એ ટેમ્પરરી શાંતિ છે. અને આ શાંતિનો તમને યુઝ કરતા આવડે ને સેપરેશન કરવા માટે, આ શાંતિ મને માનો કે અત્યારે શાંતિ મળી છે, મને અત્યારે કોઈ આનંદ મળ્યો છે, આ શાંતિ આનંદ છે ને કોઈ પરિસ્થિતિ મારી અગર આવે ને ત્યારે સેપરેશન કરવાની શક્તિ આપે એના માટે છે. આ શાંતિ ટેમ્પરરી જ છે, આ આનંદ ટેમ્પરરી છે. તો આને માથે નો ચડાવાય, આની કોઈ વેલ્યુ ન ગણાય. વેલ્યુ ક્યારે ગણાય કે આ શાંતિનો તમને ઉપયોગ કરતા આવડે ને ત્યારે એની વેલ્યુ ગણાય. શાંતિની અત્યારની શાંતિ છે. એટલે સાધક લોકો, જનરલ સાધક લોકો, મોટા ભાગના સાધક કહેવાતા બધા સાધકો અંદર માનો કે એની સંતોની હાજરી છે, એમાં શાંતિ થઈ, આનંદ થયો, એની કોઈક એક્સપિરિયન્સ તમને થયો. હવે ઈ એનો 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 ધારાધોરણી બની જશે કે આ આવી શાંતિ હોય ને તો આધ્યાત્મ, આને આધ્યાત્મ કહેવાય જ નહીં. આ શાંતિ તો ઉછીની શાંતિ છે, આ શાંતિ ટેમ્પરરી શાંતિ છે. આ શાંતિનો તમારે ઉપયોગ કરવાનો છે, આ શાંતિનો ભોગ નથી કરવાનો. તો હવે જે શાંતિ છે એનો ભોગ કરે છે. સમજો, શાંતિ આવી એટલે એમ કે આ બધું મારી જાગૃતિ બરાબર છે. આ જાગૃતિ બાગૃતિ કઈ નથી, એ શાંતિ આને આપણી નથી, પાછી એ આવી છે સંતોમાંથી, અને આપણને અત્યારે એની કઈ ઝલક મળી છે, તો ઝલક મળી છે તો એ તો ટેમ્પરરી રહેવાની છે. તો આ શાંતિને મારે બહુ, આ શાંતિને હું ભગવાન માની લઉં, આ શાંતિને બધું માની લઉં, આ કાંઈ નથી. એટલે આને કાંઈ નહીં ગણવાનું. આ શાંતિને આનંદને તમારે ખાલી એટલો પ્રશ્ન શાંતિને પૂછવાનો, આનંદને પૂછવાનો, કેટલી વાર રહીશ તું? હમણાં પ્રશ્ન મને આવશે તો ઊભી રહીશ તો? તો કે જવા દે. એટલે એને ઇમ્પોર્ટન્ટ નહીં આપવાનું. એક હવે અંદર દુઃખ આવ્યું, પ્રતિકૂળતા આવી, અહંકારને ચેલેન્જ આવી, અહંકારનું અપમાન થઈ ગયું, તો હવે તમે તમારે આ જગ્યાએ તમારે કામ કરવાની જગ્યા છે, કામ કરવાનું. અને આ જગ્યાએ કામ કરી શકશો તો તમારી શાંતિ હંમેશને માટે ધીરે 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 તમારી શાંતિ એની પાછળ પાછળ આવશે. આ વર્ક કર્યું ને એની પાછળ પાછળ શાંતિ આવવી પડશે, આનંદને આવવું પડશે. આપણે ઊંધું કરી છે, શાંતિની પાછળ જાય છે, આનંદની પાછળ જાય. ખરેખર આપણી અંદર જે પ્રતિકૂળતા, જેને દુઃખ કહેતા હોય, જેને ઈગો કહેતા હોય, એના ઉપર કામ કરવું ને એ શાંતિ તરફ, એના મૂળિયાથી કામ કરવું, એ શાંતિ લઈ આવશે, એ આનંદ લઈ આવશે, શાશ્વત રૂપે લઈ આવશે. તમે એને મૂળિયાથી કાઢી નાખો. તમે મૂળિયા કાઢ્યા નથી ને તમે એમ કહો કે આ શાંતિ અકબંધ રહી જાય, તો એ તો રહેવાની નથી.
એટલે આ તમને અંદર વાત કહેવામાં આવે છે, આનું તમે મનન કરો. આ વાત આ એક વખત નથી કહેવામાં આવી, 1000 વખત કહેવાની છે. આ વાત તો 1000 વખત કહેવાની છે અને આ વાત હજી સમજાણી નથી હજી. તો આપણે એ શું કરી શકીએ જેથી આપણી અંદર understanding નથી થતી? મારે તો મને સમાધિ લાગી જાય તોય ભલે, હું તો એક જ પ્રશ્ન કરું, મને અંદરની અમાપ શાંતિ મળી જાય તો હું સવાલ એમ કરું કે મને હમણાં જીવનનો કોઈ પ્રશ્ન આવશે તો આ શાંતિ ઊભી રહેશે, આ સમાધિ ઊભી રહેશે? મારે પ્રશ્ન આટલો જ કરવાનો છે. હું અભિભૂત ન થઈ જાઉં, ઓહો શાંતિ, ઓહો આનંદ. આ બધી વસ્તુ છે એ મને ત્યાં કઈ કામ આવવાની છે તો ભલે, નકર મારે એનો કોઈ ઉપયોગ નથી. એ રીતે.